વાલા વૈષ્ણવો, શ્રીજી મનના આ અલૌકિક સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનને માર્ગ જાતા, વૃંદા તે વનને માર્ગ જાતા, વાલો દાન દધીના માગે છે, વૃંદાવન મોરલી વાગે છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, વૃંદા તે વનમાં રાસ રચ્યો છે. પીળા પીતાંબર જરકસી જામો, પીળા પીતાંબર જરકસી જામો, પીળો તે પટકો સાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. કાને કુંડળ મસ્તકે મુગટ, કાને કુંડળ મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે, વૃંદાવન મોરલી વાગે છે. કુંજ ગલીમાં વાલો થનક થનક થઈ નાચે છે, વૃંદાવન મોરલી વાગે છે. અમે સુતાતા ભર નિંદ્રામાં, અમે સુતાતા ભર નિંદ્રામાં, વેરણના નંદદલ જાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, દર્શન દેતા દુઃખ ભાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે. વાલા વૈષ્ણવો, વાલા મિત્રો, વાલા વૈષ્ણવ મિત્રો, વાલા ભગવદીઓ, વાલા શ્રોતા મિત્રો, શ્રીજી મનના આ અલૌકિક સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે મીરાબાઈનું પદ સાંભળ્યું તે ખૂબ જ પ્રભુ અને મીરાબાઈ વચ્ચેનો પ્રત્યક્ષ સાક્ષાત્કારનું પદ છે. આ રચના કૃષ્ણના મીરાને થયેલા પ્રત્યક્ષ સાક્ષાત્કારનું પદ છે કે જે મેં આજે તમને પ્રસ્તુત કર્યું છે. કૃષ્ણજીનું બાળ સ્વરૂપ પદના કેન્દ્રમાં છે. મોરલી, વૃંદાવન અને બાળકૃષ્ણનો પહેરવેશ એના સાક્ષાત્કારની ભૂમિકા રૂપે વ્યક્ત થયા છે. આ પદમાં બાળકૃષ્ણજીનો પહેરવેશ અને તેમની સાક્ષાત્કારની ભૂમિકા મીરાબાઈએ વ્યક્ત કરી છે. ભક્તિના રૂપમાં બાળ સ્વરૂપને પદના કેન્દ્રમાં રાખીને, શ્રીજીના બાળ સ્વરૂપને કેન્દ્રમાં રાખીને તેના દર્શન માત્રથી જ દુઃખ, પીડા, ક્લેશ દૂર થાય છે. વાલા વૈષ્ણવ મિત્રો, આજના આ મીરાબાઈના પદને આપણે સમજીએ તો વાગે છે રે વાગે છે વૃંદાવનમાં મોરલી વાગે છે, તેનો મધુરો અવાજ ગગનમાં ગાજે છે, આખા એ ગગનમાં ગાજી ઉઠે છે. જ્યારે શ્રીજી મુરલી વગાડે છે ત્યારે આખા એ ગગનમાં તેનો મધુર અવાજ ગાજી ઉઠે છે. તુલસી તણા વનના માર્ગે જતા વાલો દહીંના દાણ માંગે છે. દહીંના દાણ એટલે કે કર રૂપે દાણ માંગે છે. વૃંદાવનના તુલસી તણા વનના માર્ગમાં જતા વાલો કૃષ્ણ, વાલો શ્રીજી દહીંના દાન કર રૂપે માંગે છે. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં શ્રી કૃષ્ણ રાસ રચ્યો છે અને એની મનોહર મૂર્તિ છબી તો જુઓ, કેટલી અદ્ભુત, કેટલી સુંદર. પીળા પીતાંબર ધારણ કર્યા છે, કસબના ભરતવાળો અગરખો ધારણ કર્યો છે, પીળું રેશમી વસ્ત્ર એટલે કે પટકુળ તેમના અંગે શોભી રહ્યું છે. કાને કુંડળ છે, માથે મુગટ છે ને મુખ પર મુરલી બિરાજે છે. લતા મંડપની સાંકડી કુંજ ગલીઓમાં વાલો બાલ કનૈયા થનક થનક કરતો નાચે છે.
અમે સૂતાતા ભરનિંદ્રામાં ત્યારે દ્વેષીલી નણંદ, એટલે કે મીરાબાઈની નણંદની અહીંયા વાત આવે છે, તે જાગી હતી. બાઈ મીરાજી એટલે કે કવિયત્રી કહે છે કે એ કૃષ્ણના ગુણ દર્શનથી જ જીવનના સકળ તાપ, સઘળા દુઃખ નાશ પામે છે. કેટલી અદ્ભુત પદ છે ને માઈ મીરાબાઈનું. એટલે જ તો કહેવાય છે કે મીરા હૃદયમાં હરિ બિરાજે, મીરા હૃદયમાં હરિ બિરાજે, હરિ હૃદયમાં મીરા. એક બાજત પર બેઠા જાણે મોર પીછને મંજીરા. મીરા હૃદયમાં હરિ બિરાજે, હરિ હૃદયમાં મીરા, એક બાજત પર બેઠા જાને મોર પીછને મંજીરા. બાઈ મીરાનું અહીં પદ આપણે ખૂબ જ ભક્તિથી તેમને રચેલું છે તે સાંભળ્યું.